બાંધ્યું છે? હે, શું બાંધ્યું છે? હે, શું બાંધ્યું છે?
બાફેલા ચણા.
વાહ, ખૂબ સરસ મજાના ચણા બની રહ્યા છે.
એકદમ પોચા.
આ ચણા તો શરીરની માટે ફાયદાકારક વસ્તુ છે. અમે જ્યારે મતલબ
વઘાર એટલે ચણાનું શાક અને ખીર.
પ્રાઇવેટ વાળા શિક્ષકે ક્યાંથી ચણાનું શાક ખાવ તો ફાયદો કરે ને એવું કોઈ દી સમજાવ્યું? અમારા બેન સમજાવતા.
એ શું સમજાવે?
એટલે ખૂબ સરસ મજાના ચણા ભાઈ બની રહ્યા છે. શાક બની છે ને?
શાક. રાઈ, જીરું, મેથી અને ચણાનો વઘાર.
ચણાનું શાક.
અને અહીંયા ખીર મુકાઈ ગઈ છે, દૂધ નાખી દીધું છે.
આજ ભાઈ હરાજ શરૂ થઈ ગયા છે. મારા દાદાનું હરાજ છે આજ.
ખીરમાં જાયફળ નાખવી ને એટલે સરસ લાગે. જાયફળ વાળી ખીર મસ્ત લાગે.
આજથી 15 દિવસ હરાજ હાલશે હવે.
હા,
પછી નવરાત્રી શરૂ થઈ જાય. એટલે હમણાં તો હવે ધુબાકા જ છે બધા.
પછી હા, નવરાત્રીમાં
અને વરસાદ કાલનો છાંટો છાંટો પડે છે, કાલ હાંજનો. હજી અટાણુંથી ચાલુ છે, પણ હજી વિલાયતી નળિયા નેવા નથી છીવ્યા એવો આવ્યો છે.
શેવાળનો વરસાદ વરે, શેવાળ.
હા, એટલે ધીમો ધીમો હવા આવે છે, છાંટો છાંટો.
ચટણી, હળદર, ધાણા જીરું અને
સરસ મજાનું ચણાનું શાક બની છે. બધી બહેનો ખૂબ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે. બધી બહેનોનો ખૂબ ખૂબ આભાર.
નિમક બાફામાં નાખ્યું હોય. અને આ ખીર મુકાઈ ગઈ છે અહીંયા. ખીરમાં જાયફળ ઉમેરશું. ચણાનું શાક, ખીર અને રોટલી બનાવશું. બરાબર છે.
વાહ, ખૂબ સરસ મજાનું.
ચણાનું શાક ભાવતું હોય કોમેન્ટ કરજો. અત્યારે જો રોંઢે ચણા ભાવે, બપોરે ભાવે,
હા, ચણા તો બહુ શરીરને ફાયદાકારક વસ્તુ છે.
વઘારેલા હોય એટલે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હું બને સાચે?
આજે શીરો
બરોબર.
અને અહીંયા દૂધ ઉકળી ગયું છે અને બફાઈ ગયું છે ખીર.
ખીર છે, મોરૈયાની ખીર.
મોરૈયાની ખીર બફાઈ ગઈ છે એટલે એમાં આપણે જાયફળ અને ખાંડ નાખશું.
હા, બરોબર.
જાયફળ વાળી સારી લાગે.
હમ.
અને આ શીરાનું અહીં ગરમ પાણી તૈયાર થઈ ગયું છે.
બરોબર. શેકાઈ જાય પછી ગરમ પાણી નાખી દેવાનું.
અને બદામી કલરનો શેકાવા દેવાનો, પછી પાણીને ખાંડ નાખવાનો.
હમ.
ગોળવાળો ખાવો એને ગોળ નાખવાનો, ખાંડવાળો ખાવો હોય તો ખાંડ નાખવાની.
હા.
શીરો બદામી કલરનો થઈ ગયો છે
હમ.
અને ગરમ પાણી.
લોટ શેકાઈ ગયો છે.
ગરમ પાણી નાખી દીધું છે. હલાવવાનું.
કડક થાય ત્યાં સુધી.
ગોળ વાળો સારો લાગે.
ગોળ વાળો સારો લાગે. ગોળ ભાવતો હોય એ પ્રમાણે ગોળ નાખવાનો અથવા ખાંડ નાખવાની.
મોરૈયાની ખીર રેડી થઈ ગઈ છે ઓલમોસ્ટ.
Almost ready.
બેની આજ અવસર છે આનંદ, તેમાં વળગી છે માયાની જાળ, અવસર છે આનંદ. બેની એક સમય એવો આવશે, બેની ઓચિંતાનો લઈ જાશે કાળ, અવસર આવો નહીં આવે. બેની પરમ કૃપાળુ પ્રભુજી છે, બેની એ છે દિલના દયાળ, સમરણ કરો શ્યામ. બેની તાર ટપાલ ત્યાં નથી આવતા, બેની ગયા એના નહીં સમાચાર, સમરણ કરો શ્યામ. બેની અંતના જ્ઞાનમાં સમજ, બેની કરો આત્મામાં વિચાર, સમરણ કરો શ્યામ. બેની અંતર શત્રુને તમે ઓળખો, બેની કરાવે છે ભજન ભંગ, સમરણ કરો શ્યામ. બેની ભજી લેવા ભગવાન, બેની કાળ નહીં ગણે વૃદ્ધ કે બાળ, સમરણ કરો શ્યામ. બેની પુરુષોત્તમ વરને પામ, બેની રણ છોડ કહે છે રંગ, સમરણ કરો શ્યામ. જય સ્વામિનારાયણ.
જય સ્વામી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે કે નાના બાળે નહીં ગણે કે વૃદ્ધે નહીં ગણે, કાળ ઓચિંતાનો આવી જાય. આ ઘડી ભગવાનને સ્મરણ કરવાની છે. મનુષ્યનો અવતાર જન્મ મરણના ફેરા ટાળવાનો છે, એટલે ખૂબ સરસ મજાનું જીવનમાં ઉતારવા જેવું કીર્તન ગાયું મારા ભાઈએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ચરણ સરોજ તમારા વંદો કર જોડી, પ્રભુ વંદો કર જોડી. શરણે શીશ ધરાતી, શરણે શીશ ધરાતી, દુઃખ નાખ્યા તોડી નારાયણ નર ભ્રાતા ત્રિજગુણ તનુધારી, પ્રભુ ત્રિજગુણ તનુધારી. પામર પતિ દયુધાર્યા, પામર પતિ દયુધાર્યા, અગણિત નર નારી નિત્ય નિત્ય નરોત્તમ લીલા કરતા અવિનાશી, પ્રભુ કરતા અવિનાશી. 68 તીરથ ચરણે, 68 તીરથ ચરણે, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનો જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે. કાળ કરમથી છૂટી, કાળ કરમથી છૂટી, કુટુંબ સહિત થશે અવસર. કરુણાનિધિ કરુણા બહુ કીધી, ભલે કરુણા બહુ મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરી સિદ્ધિ. પ્રભુ જય સદગુરુ સ્વામી, જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી. સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુનામી, પ્રભુ જય સદગુરુ સ્વામી.
સહજાનંદ
સ્વામી મહારાજ.